ભરૂચ ખાતે ત્રીસમું માર્ગ સલામતી સપ્તાહની ઉજવણીનો પ્રારંભ કરાયો હતો. ભરૂચ જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી ભરૂચ પીટીટી તથા સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી સંયુક્ત ઉપક્રમે ચાર બે બે હજાર ઓગણીસથી દસ બે બે હજાર ઓગણીસ સુધી યોજાનાર ત્રીસમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણીનો પ્રારંભ જિલ્લા કલેક્ટર રવિકુમાર અરોડાના અધ્યક્ષસ્થાને થયો હતો. ભરૂચ ખાતે રેલવે સ્ટેશન ખાતે યોજાયેલ ઉદ્ઘાટન કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સુરભીબેન તમાકુવાલા, જિલ્લા પોલીસ વડા રાજેન્દ્ર ચુડાસમા, એઆરટીઓના અધિક્ષક કેટી પોકિયા ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમ દિવસે જ ભરૂચ રેલવે સ્ટેશનથી નીકળેલી બાઇક રેલીને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાયું હતું. બાઇક રેલીના માધ્યમથી લોકોને ટ્રાફિક નિયમ અંગે જાગૃત કરવામાં આવ્યા હતા.
मर्जी है आपकी, सर है आपका। હેલ્મેટ પહેરો, નહીં પહેરોગે તો સર है આપકા. આ છેલ્લો છે કે ભાઈ, દરેક લોકો જે રસ્તામાં પસાર નીકળે છે ઓફિસ જવા માટે, સ્કૂલ જવા માટે કે બીજાથી રિશ્તેદારથી મળવા માટે, ભાઈ, તમે રિશ્તેદારથી મળવા જવા માટે નીકળ્યા છીએ, ભગવાનથી મળવા જવા માટે નીકળ્યા નથી. એટલે ટ્રાફિક સેન્સના પાલન કરવું જોઈએ અને અમે પાલન કરીએ તો બધાના, સોસાયટીના ઓવરઓલ છે, કોઈ એક માણસના નથી. અને આમાં પ્રોબ્લેમ આ છે કે સોમાં પંચાણું લોકો પાલન કરે અને પાંચ લોકો પાલન ના કરે તો બધું ઝીરો થઈ જાય, કેમ કે આ પાંચ લોકો બીજા પંચાણું લોકો માટે પ્રોબ્લેમ ક્રિએટ કરે છે. અને એસપી સાહેબ જે બતાવતા હતા કે ટોઈંગ વ્હીકલ પણ લગભગ પંદર એક દિવસ, અઠવાડિયામાં પંદર તારીખ સુધી, અને અમારા જે ભરૂચ ટ્રાફિક પોલીસના નવા સાઠ લોકો જે જે મિત્રો જોઈન કરશે, પંદર ફરવરી પહેલા આવી જશે, તો સાહેબ થોડું સખ્તી પણ કરશે. તો મીડિયાના મિત્રો છે કે આપ લખશો, ભાઈ, સખ્તી થશે, આ થોડું તો કાળજી લો, અમારા માટે નથી, તમારા માટે લો, તમારા પરિવાર માટે લો. અને આજની માર્ગ સલામતી સપ્તાહમાં છેલ્લું જે દુષ્યંતભાઈ બોલ્યા, બહુ અગત્યની વસ્તુ છે, જે અમારા ટ્રાફિકના જવાનો જે ચોરાહા પર ઊભા રહે છે, આ એના માટે હું દિલથી આપને અભિનંદન આપું છું કે આજે હાલે જે પચાસ ટકા કે સાઠ ટકા પાલન થતા હોય તો આપના મારફત થતા હોય તો આપને અભિનંદન.
ટ્રાફિકને સ્ટ્રેન્થન કરવા માટે રાજ્ય સરકારના ખૂબ સારા પ્રયાસો છે. ટૂંક સમયમાં જ આપણા ભરૂચ હેડક્વાર્ટરમાં, આમ તો સમગ્ર રાજ્યમાં રાજ્ય સરકારની એક સ્કીમ છે સેફ એન્ડ સિક્યોર ગુજરાત, લગભગ પાંચસો સાતસો કરોડ રૂપિયાની એ સ્કીમ છે, જેમાં દરેક ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટરમાં સીસીટીવી કેમેરા લગાવવાના છે. જ્યાં સિગ્નલ્સ હશે ત્યાં, અને આ આ કેમેરાઓ night vision, automatic number plate reading, red light violation detection, એટલે કે જ્યાં સિગ્નલ્સ હશે.
ત્યાંથી કોઈ વ્હીકલ રેડ લાઇટના સિગ્નલનો ભંગ કરીને જશે તો પણ ઓટોમેટિક કેમેરામાં કેપ્ચર થશે અને ટૂંક સમયમાં જ આપણે ઈ ચલાન, એટલે કે આપ ઘરે પહોંચશો અને જો જાણે અજાણે આપનાથી કોઈ ટ્રાફિકના નિયમનો ભંગ થશે તો ઘરે આપને એક લેટર મળશે કે મહોદયશ્રી, આપના દ્વારા આ ટ્રાફિકના નિયમનો ભંગ થયો છે, આપ આટલું ફાઇન ભરી દેશો અથવા આગળની કાયદેસર કાર્યવાહી કરશો.
આનો આ એક જ અવેરનેસનો આ આ પ્રોગ્રામ છે. એટલે અહીં આગળ આવીને ભાષણ કરવું કે એ અગત્યનું નથી, પણ આમાંથી શું સારું કરી શકાય, શું બેટર કરી શકાય અને એના માટેનું જ આ એક સપ્તાહ આપણે ઉજવણી કરતા આવ્યા છે. સાહેબે પોતાનો અનુભવ કહ્યો, પણ રોજ આ સ્ટેશન રોડ પર જઈએ છીએ તો રોજ આપણને કંઈક નવા નવા અનુભવ થાય છે. હું પહેલેથી શરૂ કરીશ તો સ્કૂલના બાળકોથી. આજે એક સ્કૂલ, ધારો કે રૂંગટા સ્કૂલ છે, એ જ્યારે છૂટે છે ત્યારે કેટલા નાના બાળકોના હાથમાં કેટલા મોટા સ્કૂટર હોય છે અને એને ખબર નથી હોતી, એને સ્પીડની મજા હોય છે, કારણ કે હવે તો ગેરલેસ સ્કૂટર આવી ગયા છે, એટલે એ એટલી સ્પીડમાં જાય છે. અને આપણે અવારનવાર જોઈએ છે કે નાના મોટા એક્સિડન્ટ જે ચોપડે નોંધાતા નથી, કારણ કે પડ્યા, વાગ્યું અને સીધા લઈ ગયા, એ એ ક્યારે રેકોર્ડ પર નથી આવતા. પણ આ બધા એક્સિડન્ટ આપણે જોઈએ તો રોજે રોજના વધતા જાય છે અને એની માટે શું કરવું જોઈએ? પોલીસ, આરટીઓ, બીટીઈટીના સાહેબે કીધું કે જવાન વધારીશું, ટોઈંગ મશીન લાવીશું. આ જવાબદારી આ બધાની નથી, આ જવાબદારી સંયુક્ત બધાની પોતાની પણ છે.